છોટાઉદેપુર નવાપુરા ખાતેથી ચારણ હમીર બાપુએ 22 વર્ષ પહેલા છોટાઉદેપુરથી ડાકોર પગપાળા સંઘની શરૂઆત કરી હતી. આજે તેઓ નથી તેમ છતાં આ પગપાળા સંઘ દર વર્ષે નિયમિત ડાકોર જઈ મુકેલ મંદિરે ધજા ચડાવે છે. એટલે કે 23મા વર્ષે છોટાઉદેપુરથી રણછોડ ભક્તો પગપાળા ડાકોર જવા રવાના થયા હતા. રણછોડરાય મંદિરના પૂજારી શ્રી દ્વારા પગપાળા સંઘને ધજા તેમજ શ્રીફળ આપીને પ્રસ્થાન કરાવાયું હતું. આ પગપાળા સંઘમાં ડોક્ટરોમાં ડાકોરમાં પણ કોણ છે, ડાકોરમાં કોણ છે, રાજા રણછોડ છેના જયઘોષ સાથે મહિલાઓ, પુરુષો, બાળકો મોટી સંખ્યામાં શ્રદ્ધાભેર જોડાયા હતા. સવારે 9 કલાકે આ પગપાળા સંઘ લાઇબ્રેરી રોડથી રણછોડરાય મંદિર ખાતેથી નીકળી જાંબુઘોડા, શિવરાજપુર થઈને પાવાગઢ પહોંચશે, જ્યાં આ પગપાળા સંઘના સ્થાપક સ્વર્ગસ્થ ચારણ હમીર બાપુની સમાધિ ખાતે રાત્રે રોકાણ, ત્યાંથી ઠાસરા થઈ આનંદ ચૌદસ શનિવારના દિવસે ડાકોર પહોંચશે અને રવિવારે ગુરુ પૂર્ણિમાને દિવસે રાજા રણછોડ મંદિરે ધજા ચડાવી રાજા રણછોડના જય જયકાર કરી આ પગપાળા સંઘ પરત છોટા ઉદયપુર રવાના થશે.
જય રાજા રણછોડ. છોટાઉદેપુરથી ડાકોર પગપાળા યાત્રા સંઘ શ્રી ચારણ બાપુ હમીર બાપુ પ્રેરિત છોટાઉદેપુરથી ડાકોર છેલ્લા 22 વર્ષથી જઈ રહી છે. આ 23મું વર્ષે પગપાળા યાત્રા સંઘ છોટાઉદેપુરથી જાંબુઘોડા, પાવાગઢ, શિવરાજપુર, ખંડોળી, ગળતેશ્વર, ઠાસરા થઈ ડાકોર પહોંચશે. આ સંઘ ચારણ બાપુના નામથી, જે ચારણ બાપુ હાલમાં એની હાલની સમાધિ પાવાગઢ ખાતે છે ગામની અંદર, ત્યાં રાત્રિ રોકાણ કરી છેવટે શનિવારના દિવસે ચૌદસના દિવસે ડાકોર ધામ પહોંચશે અને ગુરુ પૂર્ણિમાના દિવસે રવિવારે ધજા ચડાવી રાજા રણછોડની જય જય જયકાર કરી છોટાઉદેપુર પરત ફરશે. જય રણછોડ.
જય સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.